પણ દેશભક્તિનો રંગ જોવા મળ્યો. રાજકોટની સરકારી શાળાની વિદ્યાર્થીનીઓએ દેશના જવાનો માટે દેશભક્તિની થીમવાળી એક હજાર એકસો ને અગિયાર રાખડી બનાવી છે અને તેની સાથે પત્ર લખ્યો છે. આ પત્રમાં દેશના જવાનોની હિંમત વધે, તેમના પર સમગ્ર દેશ ગૌરવ કરી રહ્યો છે. તે માટે રાજકોટની લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ એક હજાર એકસો ને અગિયાર રાખડી અને રક્ષાપત્રો સરહદ પર મોકલ્યા છે. આ સ્કૂલની ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓએ રક્ષાબંધન નિમિત્તે રાખડી સાથે લાગણીસભર પત્રો પણ લખીને મોકલ્યા છે. શહેરના સદર વિસ્તારમાં આવેલી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયની વિદ્યાર્થીનીઓએ ઘણા દિવસની મહેનત બાદ પોતાની જાતે એક હજાર એકસો ને અગિયાર જેટલી રાખડીઓ તૈયાર કરી હતી. રાખડીઓ સાથે વિદ્યાર્થીનીઓએ સરહદ પર દેશની રક્ષા કરતા જવાનોને ભાઈ બહેનના પવિત્ર સંબંધોવાળા લાગણીસભર પત્રો પણ લખ્યા છે. વિદ્યાર્થીનીઓએ તૈયાર કરેલી રાખડી અને પત્રવાળા તમામ કવરો પોસ્ટ વિભાગના અધિકારીને સોંપ્યા હતા. આ રાખડીઓને પોસ્ટ વિભાગના માધ્યમથી સરહદ પર મોકલવામાં આવશે.
છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં કારગિલનું જે યુદ્ધ થયેલું એમના આજે પચીસ વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે આજરોજ અમે આ કાર્યક્રમ કરે કરી રહેલા છે. ઓગણીસ ઓગસ્ટના રોજ જે રક્ષાબંધન છે, અમે છેલ્લા સાત વર્ષથી રક્ષાબંધન ઉપર અમારી શાળામાંથી ને રાખડીઓ બનાવી અને બોર્ડર ઉપર જવાનોને મોકલતા, પણ આજરોજ બંને કાર્યક્રમ અમે સાથે રાખેલા છે. એક કારગિલ વિજય દિવસની પચીસ વર્ષની ઉજવણી અને સાથે સાથે બોર્ડર ઉપર જે Gujarat થી લઈ અને અરુણાચલ પ્રદેશની વિવિધ બોર્ડર ઉપર જે આપણી દેશની રક્ષા માટે જે આપણા જવાનો દેશ માટે જે ઊભા છે એમના માટે, એમની રક્ષા માટે અમે રક્ષાબંધનની રાખડી બનાવી છે. સાથે સાથે અમારી દીકરીઓ એક પત્ર લખ્યો છે કે એક ભાઈને એક બેન પોતાની ભગવાનને એક પ્રાર્થના કરે છે, એવો એક સુંદર પત્ર લખેલો છે. અમારી શાળાની પાંચસો દીકરીઓ અને કોર્પોરેશનની અલગ અલગ વિવિધ શાળાઓની ત્રણસો દીકરીઓ, કુલ આઠસો દીકરીઓએ અગિયારસો ને અગિયાર રાખડીઓ બનાવી અને આજરોજ અમે પોસ્ટ ઓફિસના માધ્યમથી બોર્ડર ઉપર મોકલવાના છીએ. મારા એક પરમ મિત્ર રિટાયર્ડ આર્મી મેન છે દીપકભાઈ પૈડા. પૈડા સાહેબે સાત વર્ષ પહેલાં મને આ એક વાત કરેલી કે સાહેબ આવું કંઈક કરી શકાય. એ સાત વર્ષ પહેલાંનું જે અમે બીજ દીપકભાઈએ જે ટૂંકમાં પૈડા સાહેબે જે રોપેલું એને અમે છેલ્લા સાત વર્ષથી કન્ટિન્યુ કરીએ છીએ. પહેલા વર્ષે અમે માત્ર પાંચસો રાખડીઓ મોકલી હતી, ત્યારબાદ હજાર રાખડી મોકલી હતી અને છેલ્લા પાંચ વર્ષથી અમે અગિયારસો ને અગિયાર રાખડીઓ મોકલીએ છીએ. આગામી દિવસોમાં આ રાખડીઓ પાંચથી દસ હજાર મળે એવા પ્રયત્નો અમારા આવતા વર્ષે રાજકોટમાંથી ને પાંચથી દસ હજાર રાખડીઓ બોર્ડર ઉપર જાય એવા પ્રયત્નો રહેશે.
હું રાખડી જે પત્ર મોકલવામાં આવે છે એ છેલ્લા સાત વર્ષથી મોકલવામાં આવે છે અને ભાઈ અને બહેનનો પ્રેમનો જે સંદેશો મોકલીએ છીએ કે એનાથી તેમને વધારે હિંમત આવે અને જે પોતાનો જીવ જોખમમાં ખેડીને અમારી રક્ષા કરે છે, એટલા માટે તેમને વિનંતી પત્ર કરીએ છીએ. મને ખૂબ જ આનંદ અનુભવાય છે, કારણ કે હું તેમને બધા જ તો સૈનિકોને મળી ન શકે, પરંતુ મારો પત્ર ત્યાં સુધી મારા ભાઈઓને પહોંચે એટલા માટે હું ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું. સંદેશામાં એટલું કહેવામાં આવે છે કે તે અમારી રક્ષાઓ કરે છે, એવા લાગણી ભરેલા શુભેચ્છા પત્ર મોકલીએ છીએ અમે.
દેશની રક્ષા કરવા માટે ભારતીય સેનાના જવાનો ચોવીસ કલાક ફરજ પર રહેતા હોય છે. જ્યારે આપણે બધા તહેવારોની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે જવાનો આપણી સુરક્ષા માટે તેમના પરિવારોથી દૂર રહી સરહદની રક્ષા કરે છે. ત્યારે શાળાની વિદ્યાર્થીઓ દ્વારા જવાનોના લાંબા આયુષ્ય માટે રાખડી રૂપે રક્ષા કવચ પણ મોકલવામાં આવે છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા વિપુલ પરમાર, Nirmana News, Rajkot. રાજ્યમાં દર વર્ષે વરસાદ પડતાની સાથે રોડ રસ્તાઓ તેમજ બ્રિજોને લઈને મનપાની ખોલ પડતી હોય છે. ઘણીવાર